ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજના સૌથી પહેલાં અને મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સમાચાર. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. મોદી સરકારની ગેરંટી, દેવું માફ. બાકી ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો, 10,000નું મીટર મફતમાં. પશુપાલકો માટે સારા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ટ્રેક્ટર ખરીદવા મળશે 40% સબસિડી. આ યોજનામાં મળશે ડબલ રૂપિયા. કોંગ્રેસ પાર્ટીની મોટી જાહેરાત. સોના ચાંદીના ભાવે તોડ્યા રેકોર્ડ. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ સામે આવ્યા છે અને આ વર્ષે દેશમાં 104%થી 110% વરસાદ થશે, તેમજ સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનામાં ચોમાસામાં વરસાદ નોંધાય છે, જે દેશમાં 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે અલનીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોની બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 11 મે 2024ના રોજ અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો માટે હોય તો આ યોજનાનો લાભ મેળવી શકો છો. માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે કે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મોદી સરકારની ગેરંટી, દેવું માફ. ખેડૂત દેવા માફને લઈને મોટા સમાચાર સામે આવ્યા. મોદી સરકાર 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે એમ કીધું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. 2023માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું. ત્યાર પછી બાકી ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે, જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા 16મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. કાયદો, 10,000નું મીટર મફતમાં. રાજકોટની અંદર લગાવવામાં આવેલા સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌ પ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરનો બંગલોની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે.
કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ દ્વારા મારફતે જાણી શકશે. પશુપાલકો માટે સારા સમાચાર. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારાની ભેટ આપીને ખુશખુશાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો 15 રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે પશુપાલકોને 805 રૂપિયા બદલે હવે 820 રૂપિયાનો ભાવ વધારો મળશે. દૂધના ભાવમાં ભાવ વધારો થતાં પશુપાલકોના ખુશીની લહેર ફરી વળી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીરા તથા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાંની આવક થઈ હતી. યાર્ડમાં આજે પીરા ચણાની મબલખ આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. માર્કેટ યાર્ડમાં આજે પીરા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઇન જોવા મળી હતી. આજે સૌથી વધારે પીરા ચણાની આવક થઈ હતી. પીરા ચણાની યાર્ડમાં 9000 ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીરા ચણાનો એક મણનો ભાવ 1085 રૂપિયાથી લઈને 1220 રૂપિયા સુધીનો બોલાયો હતો. ટ્રેક્ટર ખરીદવા મળશે 40% સબસિડી. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા માટે ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા તો વધુમાં વધુ 2 લાખ સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે 20 એચપીનું ટ્રેક્ટર ખરીદવા માટે ખર્ચના 40% કે 2 લાખ રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજનાની વાત એ છે કે 3 વર્ષની ઉંમરના 0.50 હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે અને 6 વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે તમે અરજી ફોર્મ આઈ ખેડૂતની વેબસાઇટ પર જઈને ભરી શકો છો. આ યોજનામાં મળશે ડબલ રૂપિયા. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર 7.5%ના વ્યાજની જાહેરાત કરી છે. જો તમે કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલાં કિસાન વિકાસ પત્રમાં પૈસા 120 મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધવાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટતો ગયો અને હવે 115 મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીની મોટી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આજે યુપીના સમારોહમાં એક રેલીને સંબોધિત કરતા આંગણવાડી અને આશા વર્કરોના પગાર બમણા કરવાનું વચન આપ્યું હતું. તેમણે કહ્યું કે તમામ આંગણવાડી અને આશા વર્કરોની મહિલાઓ સાંભળી લો, આજે જે તમને આવક મળી રહી છે, ચૂંટણી પછી તમને એ આવક બમણી કરી જવા જઈ રહ્યા છીએ. રાહુલે વધુમાં કહ્યું કે સરકાર બન્યા બાદ અમે 30 લાખ ખાલી પડેલી નોકરીઓ યુવાનોને સોંપીશું.
આજે સોના ચાંદીના ભાવે તોડ્યા રેકોર્ડ. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 750 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 62,850 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 62,100 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 71,500 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 70,700 રૂપિયા હતો. જ્યારે 1 કિલોગ્રામ ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ભાવ 85,500 રૂપિયા રહ્યો હતો.